નમસ્કાર, N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં નરસિંહ ભગત છાત્રાલય ખાતે મંત્રી ભાનુબહેન બાબરિયાના હસ્તે બ્લોક એ બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરાયું. અમદાવાદમાં પાલડી ખાતે આવેલા નરસિંહ ભગત છાત્રાલયમાં સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ભાનુબહેન બાબરિયાના હસ્તે બ્લોક એ બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ પ્રસંગે મંત્રી ભાનુબહેન બાબરિયાએ જણાવ્યું કે નરસિંહ ભગત છાત્રાલયમાં લાખો વિદ્યાર્થીઓએ અહીંયા રહીને સારું શિક્ષણ મેળવીને પોતાના સપના સાકાર કર્યા છે. સંકલ્પ એ સફળતાનું પ્રથમ પગથિયું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં શિક્ષણનો વ્યાપ છેવાડાના વ્યક્તિ સુધી પહોંચે અને વિદ્યાર્થીઓના સપના સાકાર થાય તે માટે ગુજરાત સરકાર કટિબદ્ધ છે તેવું તેમણે ઉમેર્યું હતું. મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે પ્રકારે કામ કરી રહ્યા છે તેનો ડંકો સમગ્ર વિશ્વમાં વાગ્યો છે અને એક ગુજરાતી હોવાનું સૌનું ગૌરવ વધાર્યું છે. આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અનુસૂચિત સમાજના વિદ્યાર્થીઓ માટે શિક્ષણ ક્ષેત્રે વિવિધ યોજનાઓ સાર્થક કરી છે એવું તેમણે ઉમેર્યું હતું. નિર્માણ પામનાર હોસ્ટેલની વિશેષતા વિશે મંત્રી ભાનુબહેન બાબરિયાએ જણાવ્યું કે નરસિંહ ભગત છાત્રાલયના બ્લોક એ બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવશે, જેમાં ગ્રાઉન્ડ ફ્લોર વત્તા પાંચ માળની ઇમારત આકાર લેશે. આ બિલ્ડિંગ આશરે રૂપિયા નવ પોઈન્ટ ઓગણ્યાસી કરોડના ખર્ચે નિર્માણ પામશે, જેમાં બસો સિત્તેર જેટલા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે રહેવા જમવાની સગવડ આપી શકાશે. તેમજ રમતગમતના સાધનો, સામયિકો વગેરે સરકાર દ્વારા પૂરા પાડવામાં આવશે તેમ તેમણે ઉમેર્યું હતું. રાજ્ય સરકાર દ્વારા ચલાવાતી ડોક્ટર બાબા સાહેબ વિદેશ અભ્યાસ લોન યોજના વિશે વાત કરતા મંત્રીએ જણાવ્યું કે રાજ્ય સરકારના આર્થિક સહયોગથી આજે વિવિધ સમાજના અનેક દીકરા દીકરીઓ વિદેશમાં અભ્યાસ કરી રહ્યા છે. ખાતમુહૂર્ત પ્રસંગે કોંગ્રેસના દાણી લીમડાના ધારાસભ્ય શૈલેષભાઈ પરમાર પણ ઉપસ્થિત રહ્યા હતા. ખાતમુહૂર્તના કાર્યક્રમમાં અમદાવાદના મેયર પ્રતિભાબહેન જૈન, દાણી લીમડાના ધારાસભ્ય શૈલેષભાઈ પરમાર, અસારવાના ધારાસભ્ય દર્શનાબહેન વાઘેલા, અનુસૂચિત જાતિ અને જનજાતિ કલ્યાણના નિયામક અને અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગના નિયામક સહિત અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે છાત્રાલય વિભાગમાં વિદ્યાર્થીઓ માટે પિસ્તાલીસ રૂમો, conference hall, visitor room, general store, water cooler with R O plant, wash area, toilet block વગેરે તેમજ મદદનીશ સમાજ કલ્યાણ અધિકારીનું ક્વાર્ટરની તથા સિક્યુરિટી રૂમ જેવી આધુનિક સગવડતા ઊભી કરવામાં આવનાર છે. આ ઉપરાંત હાલમાં નરસિંહ ભગત છાત્રાલય બ્લોક બી બિલ્ડિંગમાં આડત્રીસ રૂમોમાં ત્રણસો ચાર વિદ્યાર્થીઓને વિનામૂલ્યે રહેવા અને જમવાની સગવડ સરકાર દ્વારા પૂરી પાડવામાં આવે છે.
આજે અમદાવાદ નરસિંહ ભગત છાત્રાલય ખાતે બ્લોક એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. નવ કરોડ ઓગણએંસી લાખના ખર્ચે આ બિલ્ડિંગ બનવામાં આવશે. ટોટલ પાંચ માળનું આ બિલ્ડિંગ બનશે, પિસ્તાલીસ રૂમ બનશે અને બસોથી બસો ને સિત્તેર જેટલા વિદ્યાર્થીઓને લાભ મળી શકશે અને પોતાના શિક્ષણની ઉચ્ચ કારકિર્દી અહીંયા પ્રાપ્ત કરી શકશે. અને નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે ધ્યેય છે, શિક્ષણનો વ્યાપ વધુ ને વધુ વધે, એ માટેની જે એમની કામગીરી છે એ વ્યાપ વધુ વધશે. Thank you.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।